પાટણ જિલ્લાના સમી તાલુકાના વાવલ ગામ ખાતે ખેડૂતોના ખેતરમાં ગત મંગળવારના રોજ રાત્રિના આશરે 1 વાગ્યાના સમયગાળા દરમિયાન તૈયાર પાકના ઢગલા પર કોઈ અજાણ્યા શખ્સો દ્વારા પાકને આગ લગાવી બાળી નાખતા ખેડૂતને મોટા પાયે નુકસાન. 200 મણ જેટલા ખેતરમાં તૈયાર કરી ઢગલા કરેલા ચણાના પાકને આગ લાગતા ખેડૂતની હાલત કફોડી બની. ખેડૂતે તૈયાર કરી ચણાના પાકના ઢગલાને ખેતરમાં રાખેલ જે પાકને કોઈ અજાણ્યા ઈસમો દ્વારા મોડી રાત્રિના સમયે પાકને આગ લગાવતા પાક બળીને ભસ્મ થઈ જતા ખેડૂત પર આભ તૂટી પડ્યું હતું. જે ઘટનાને પગલે ખેડૂત સાધુ મહેશભાઈ અને તેમના નાના ભાઈ વિષ્ણુભાઈએ સમી પોલીસ મથકે લેખિતમાં રજૂઆત કરી છે. સમી તાલુકા મથકના વાવલ નજીક ખેતરમાં ચણાના તૈયાર પાકમાં કોઈ અજાણ્યા શખ્સો દ્વારા આગ ચાંપતા પાક બળીને ખાખ થઈ જવા પામ્યો છે. જે ઘટનાને પગલે ખેડૂતને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. આગની ઘટનાને લઈને ખેડૂતને વ્યાપક પ્રમાણમાં નુકસાન થવા પામ્યું છે. ખેડૂતના જણાવ્યા અનુસાર તૈયાર પાકમાં આશરે 2 લાખનું નુકસાન થવા પામ્યું છે. આ ઘટનાને પગલે આવા લોકો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી ખેડૂતની માંગ ઉઠવા પામી છે.
કે મારું આવી રીતનું હતું, ચણા વાયેલા હતા કે ચણામાં કોઈ પણ માણસે ગમે એ રીતે હરગાઈ દીધેલો ઢગલો મારો. લગભગ 150થી 200 મણ, 200 મણ તો કમ્પ્લીટ 200 મણ તો થવા જેટલા મારા ચણા હતા. હવે મારા બધા ચણા હરગી ગયા હતા. હવે મારે કોઈ રીતે શું કેવી રીતે નભવું, શું કરવું? આ તો આડોશી પાડોશી આવ્યા બચારા, તે એમને કીધું ને કે મને ખબર હતી નહીં. એ આવીને કીધું કે તમારા ઢગલા હરગ્યા. પછી તમે બધા માણસ આવ્યા પણ કોઈ કોઈ વાતે મેર પડ્યો હતો નહીં. હવે આમાં કેવી રીતે હરગાબા, એમાં આમાં ઓલબા કેવી રીતના? તો ગમે એ કરી સરકારને કે હું વિનંતી કરું કે મારા બાલ બચ્ચાને ભેગું તમે આજ મને તમે ગમે એ સહાય આલો કોઈ પણ વાત. આ ક્ષેત્રમાંથી મારે હતું, હવે અમારે કેવી રીતે નભવું તમે વિચાર કરો. આ બધા તમારે વિચાર કરવાનો. કોઈ હું અમે વિચારો કરેલો કોઈ અમારો કામ આપવાને તમે ગમે એ સહાય મને કોઈ રીતે આલો. આ મારું આવી રીતના જુઓ ચણા બધા બળી ગયા. હવે અમારે કરવું શું એમ અને શું માથે મારે નભવાનું? આખું ભરો આખું મારું ફેલ જતું રહ્યું. હવે આટલી કરીને સહાય ગમે એ રીતે અમારી સહાય આટલી તમને હું વિનંતી કરું, સહાય મને આલો.
Bureau report, Anil Ramanuj, Radhanpur.